Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમગ્ર ગુજરાતમાં આવનારા દિવસોમાં હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેના કારણે સ્થાનિક લોકોને અગમચેતી રૂપે જાણકારી આપવામાં આવી છે. પરંતુ વિસનગર શહેરના જાહેર માર્ગો ઉપર આવેલા ઊંચા માર્કેટો ઉપરના મોટા મોટા હોર્ડિંગ્સ હજુ પણ એમના એમ જ ઊભા છે. તો વહીવટીતંત્ર દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક કોઈ કામગીરી કરવામાં આવશે ખરી કે પછી પોતાના ધંધા રોજગારના વિકાસ માટે મૂકવામાં આવેલા જાહેરાતોના હોર્ડિંગ્સ કોઈ શહેરીજનનો ભોગ લેવાશે પછી જ તંત્ર દોડતું થશે? મહારાષ્ટ્રમાં હોર્ડિંગ્સના લીધે કેટલાક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, તેનું પુનરાવર્તન વિસનગર શહેરમાં તો નહીં થાય ને, તેવી ચર્ચા રાહદારીઓ અને વાહન ચાલકો કરી રહ્યા છે.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.